આજે માર્કેટમાં આગ લગાડી દેવાની છે, કારણ કે ડબલ ઇકત પટોળા જે માર્કેટમાં 1650 ને 2000 રૂપિયામાં વેચાય છે ને, એ પટોળા આજે તમારી માટે ઓફર પ્રાઇસમાં માત્ર ને માત્ર 1150 રૂપિયામાં મળી જવાના છે, બરોબર? સ્ટોક ચેક કરી લો ભાઈ, ફૂલ સ્ટોક અવેલેબલ છે. ડિઝાઇન બતાવો ભાઈ બધી. આમાં 4 થી 5 ડિઝાઇનો છે. જેમને ઓર્ડર બુક કરવો છે, આમના ઓરિજિનલ ફોટા જોઈએ છે, વોટ્સએપ પર મેસેજ કરી દેજો. અમારી ટીમ તમને બધા જ કલરના અને બધી ડિઝાઇનના ફોટા મોકલી દેશે. ઘરે બેઠા તમે 1150 રૂપિયામાં ડબલ ઇકતનું પટોળું મગાવી શકો છો. ચાલો તમને એક પીસ ઓપન કરીને બતાવું. મસ્ત મજાનું ફેબ્રિક રહેવાનું છે અને પ્યોર ડબલ ઇકત પટોળું છે ભાઈ. માર્કેટમાં તમને 1650 1750 રૂપિયાની રેન્જમાં મળશે, બરોબર? લગડી પટ્ટો રહેવાનો છે અને ફૂલ રેસાનું કામ રહેવાનું છે. તો ફટાફટ તમારો ઓર્ડર બુક કરાવો અને એડવાન્સ ઓર્ડર બુક કરાવવો પડશે. હા મિત્રો, તમારે છે ને ભાઈ, આમની માટે તમારે 3થી 4 દિવસનું વેઇટિંગ કરવું પડશે. 4 દિવસ પછી કુરિયર નીકળશે, કેમ કે પેન્ડિંગ ઓર્ડર બધાના લઈએ છે. તો ફટાફટ ઓર્ડર બુક કરાવો. ચાલો આમના કલર બતાવું તમને. આ એમનું બ્લાઉઝ પીસ રહેવાનું છે.